જમીન સંપાદન બદલ માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર હાઈવે માટે જમીન લેતી વખતે બજાર ભાવ મુજબ વળતર આપવામાં આવતું નથી અને જાહેરનામા બાદ પણ તેમને પૂરતું વળતર મળ્યું નથી વાપી અંબાવા યાસવડ નેત્રંગ કાંટીપાડા મૂર્તિ શામળાજી માર્ગ પર નેશનલ હાઈવે સત્તાધિકારીઓ દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા ચાલી રહી છે ખેડૂતોનો આક્ષેપ છે કે જમીનની માપણી યોગ્ય રીતે કરવામાં આવી નથી અને બે હજાર સત્તરના રીસર્વે રિવિઝનના દરને આધારે જ વળતર નક્કી કરવામાં આવ્યું છે જેના કારણે હાલના બજાર ભાવથી મોટો તફાવત ઊભો થયો છે ખેડૂતોનું કહેવું છે કે ઘણા વિસ્તારોમાં વીજ લાઇન રોડ અને અન્ય સુવિધાઓ માટે જમીન લેવામાં આવી હોવા છતાં યોગ્ય મૂલ્યાંકન કરવામાં આવ્યું નથી જમીનનું પુનઃ મૂલ્યાંકન કરીને વર્તમાન બજાર ભાવ મુજબ યોગ્ય વળતર આપવામાં આવે એવી માંગ કરવામાં આવી છે બાર ગામના ખેડૂતો મોવી ખરાટા કોચબાર કાટીપાડા નેત્રંગ ચાસવડ કંબોડિયા કેલિકવા જનવાડી મૌજા એ ગામડાના અમે અહીંયા કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે આવેલા હતા બીજું કે બજાર કિંમતને જંત્રી બે હાજર અગિયાર પછી કોઈ રિવ્યુ નથી કરી બે હજાર અગિયાર પછી કોઈ જંત્રી સરકારે રિવ્યુ નથી કરી ને જૂના ભાવ પ્રમાણે અમને આપવા જાય તો આદિવાસી ટ્રાઈબલ એરિયામાં ઓગણીસ રૂપિયા જંત્રીનો ભાવ છે ઓગણીસ રૂપિયા જંત્રીનો ભાવ હોય તો એ ખેડૂતોને શું મળશે સ્કવેર મીટરે મળતા હોય ને જ્યારે હાઈવેને બધું બની જાય ત્યારે પછી પ્લોટિંગ પ્લોટિંગનું બધું થાય તો એ સ્કવેર ફૂટ પ્રમાણે ચાલે છે ને સ્ક્વેર ફૂટનો ભાવ ઘણા ઉપર હોય પચીસો સતાવીસો રૂપિયા સ્કવેર ફૂટ હોય તો હું એ વિનંતી કરવા અમે બધા ખેડૂતો આવ્યા કલેક્ટર માં કે સાહેબ આપ અમારો કઈ ભાવ સારો ભરો ને સારો ભરે તો ખેડૂતોને બીજી જગ્યા લેવાય ટોલ નાકામાં જે જગ્યા જવાની છે તો એ ખેડૂત ખેતી વિહોણા થવાના છે એક ખેડૂત છે તે નો ટોલ નાકામાં તો એ જમીન બીજી જગ્યાએ આ કિંમતમાં ખરીદી પણ નહીં શકશે એવી રીતે ઘણી ભૂલ ભરેલી છે બધી તો સાહેબ વિનંતી કરવા માટે અમે આવેદન આપવા માટે આવેલા હતા કે સાહેબ તમે આમાં ધ્યાન આપીને કઈ સારું મળે ને યોગ્ય કરવા મહેરબાની